નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કારેલીબાગ જૈન સંઘ ખાતે ભવ્યાકુમારીનો દીક્ષા મહોત્સવ ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. સેંકડો સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં દીક્ષાનો ઓઘો આચાર્ય મહાપદ્મ સુરી મહારાજે ભવ્યકુમારીને આપતા હર્ષથી નાચી ઉઠી. કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું કે આજે અમારા સંઘમાં અમદાવાદના શ્રીપાલભાઈ અને મિત્તલબેનની દીકરી ભવ્યાકુમારીને પોતાના મોટાભાઈ બહેને સંયમ જીવન અંગીકાર કર્યો હતો અને તેમના પગલે પગલે આજે દીક્ષા ગ્રહણ કરી હતી. કારેલીબાગ જૈન સંઘમાં ટ્રસ્ટી અજયભાઈ લાલીએ જણાવ્યું કે ગઈકાલ સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીના ઘરેથી વર્ષીદાનનું વરઘોડો નીકળ્યો હતો અને બેઠું વર્ષીદાન આપવામાં આવ્યું હતું. સવારે પણ દીક્ષાર્થીને ખુલ્લી જીપમાં છેલ્લી સંસારી સફર કરતે વાજતે ગાજતે દીક્ષા મંડપ સુધી લાવવામાં આવી હતી. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે જૈન ધર્મમાં દીક્ષા ચતુર્વિઘ સંઘની ઉપસ્થિતિમાં ભગવાનની સામે નાણ માંડીને તેની પ્રદક્ષિણા કરી દીક્ષા લેનાર મુનડા વેહ શબ્દ બોલી ગુરુ મહારાજને દીક્ષા આપવા વિનંતી કરાઈ. ત્યારબાદ સાધુ સાધ્વીજી ભગવંતો પોતાની પાસે જે ઉપકરણો રાખે છે તેની ઊંચી રૂપિયાની ભૂલીઓ ભૂલીને ભાવિક ભક્તોએ લાભ લીધો હતો ને બધા ઉપકરણો દીક્ષા આપનાર ગુરુદેવને અર્પણ કરવામાં આવ્યા અને બધા ઉપકરણો તથા માથે મુંડન કરીને સાધ્વીજી વેશમાં જ્યારે દીક્ષા મંડપમાં પધાર્યા ત્યારે દીક્ષાર્થી અમર રહોના નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું ને નૂતન દીક્ષિત ભવ્યાકુમારીનું નવું નામ ભાવાર્થ શ્રીજી પાડતા ઉપસ્થિત ચતુર્વિઘ સંઘે નવું નામ સ્વીકારી નૂતન દીક્ષિત અમર રહો ભાવાર્થ શ્રીજી અમર રહોના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું એમ સંઘ અગ્રણી સંજય સાવલાએ જણાવ્યું. આજના દીક્ષાના કાર્યક્રમમાં આચાર્ય મહાપદ્મસૂરી, મહાધર્મ સૂરી, મહારત્ન સૂરી અને પદ્મ જયસૂરી મહારાજ તથા સાધ્વીજી આગમ રસા શ્રીજી મહારાજ આદિ ઠાણા મોટી સંખ્યામાં નિશ્રા પ્રદાન કરી હતી.
રસિકલાલ બબલદાસ શાહની હું પૌત્રી, પપ્પા શ્રીપાલભાઈ અને મમ્મી મિત્તલબેન. અમે ત્રણ ભાઈઓ હતા, બે ભાઈ બહેનો હતા. બે ભાઈ બહેનોની પહેલાં મોટા દીક્ષા થઈ ગઈ છે અને હું પણ આજે દીક્ષા લેવા જઈ રહી છું. હું ધર્મશ્રી મહાસાહેબના, ધર્મસૂરીશ્વરજી મહાસાહેબના સમુદાયના આચાર્ય ભગવાન મહાપદ્મસૂરીશ્વરજી મહાસાહેબ અને આગમરસા શ્રીજી એમના હસ્તે મને રજોહરણ મળવાનું છે અને આગમરસા મહાસાહેબના ગ્રુપમાં હું જઈ રહી છું.
કેટલા વર્ષથી ઈચ્છા હતી દીક્ષા લેવી છે?
2 વર્ષ પહેલાં.
2 વર્ષથી. અને કેટલો વિહાર કર્યો સાધ્વીજી મહારાજ સાહેબ સાથે તે?
2000.
2000 કિલોમીટર. ક્યાં ક્યાં જઈ આવી?
બોમ્બેથી સમેત શિખર.
બોમ્બેથી ખૂબ સરસ.
સમેત શિખરથી.